આરોગ્ય ક્ષેત્રે ટેકનોલોજીની ક્રાંતિ આણંદની જાયડસ હોસ્પિટલમાં ઘૂંટણ અને થાપાના ઓપરેશન માટે રોબોટિક સર્જરી સ્ટોરી રિપોર્ટ બાય નંદલાલ ભાનુશાલી આણંદ રોબોટિક ઓર્થોપેડિક જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જન હોસ્પિટલ આણંદ ખાતે છેલ્લા વર્ષથી કાર્યરત છું મને વર્ષનો ઓર્થોપેડિક સર્જરીનો અનુભવ છે અને હવે આપણે હોસ્પિટલ આણંદ ખાતે જે સૌથી લેટેસ્ટ આમ છે એનાથી આપણે સર્જરી કરીએ છીએ જેમ કે ટોટલ હિપ રિપ્લેસમેન્ટ ટોટલ ની રિપ્લેસમેન્ટ અને પાર્સિયલ ની રિપ્લેસમેન્ટ તો રોબોટિક સર્જરીના મુખ્ય ફાયદા એ હોય છે કે એ સિટી સ્કેન બેઝડ હોય છે કે આપણે પ્રી ઓપરેટિવ સિટી સ્કેન કરાવીએ છીએ જેનાથી પેશન્ટનું ફ્રીડી મોડલ આપણું તૈયાર થાય છે અને એ ઓપરેશન દરમિયાન સર્જન પાસે અવેલેબલ હોય છે તો દરેક પેશન્ટના એક્ઝેક્ટ બોન પેરામીટર્સ પ્રમાણે એમાં અંદર સિસ્ટમમાં ફીડ કરેલું હોય છે અને એ જ પ્રમાણે આપણે ઇમ્પ્લાન્ટ પ્લેસમેન્ટ ઇમ્પ્લાન્ટ રોટેશન પ્રોસેસિસનું એક્ઝેક્ટ લેન્થ કેટલી રાખવી શોર્ટ કેટલું રાખવું ઇન્ટ્રા ઓપરેટિવ આપણે જે પણ જે પણ કરીએ છીએ એનું એક્ઝેક્ટ એ વેરીફિકેશન રોબોટિક સિસ્ટમથી થઈ શકે છે અને જે દુનિયાનું સૌથી લેટેસ્ટ રોબોટિક આમ છે કે મેક્રો રોબોટિક આમ સ્ટ્રાઇકરનું એ આપણા અહીંયા અવેલેબલ છે અને અત્યારે જે સૌથી લેટેસ્ટ રોબોટિક આમ કહેવાય કે જે ટ્રુ સેન્સમાં રોબોટ છે એ સ્ટાઈકર પાસે ખાલી અવેલેબલ છે અને એ વસ્તુ આપણે અહીંયા આનંદસમાં અવેલેબલ છે જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીમાં જે ની રિપ્લેસમેન્ટ ઓપરેશન થાય છે એમાં એક તો ટોટલ ની રિપ્લેસમેન્ટ વિશે આપણે બધા સાંભળી જશે અમુક વસ્તુ આપણે ખબર છે અને પાર્શિયલ ની રિપ્લેસમેન્ટ જે યુકેઆર નાનું માઇક્રોપ્લાસ્ટી કહેવાય એ આજકાલ આપણે સાંભળવામાં આવે છે નવ પ્લાસ્ટી જે છે એ બહુ સારી એક પ્રોસીજર છે જેમાં સમજો જે પેશન્ટને આખા સાંધા ખરાબ થયું નથી થોડા જ ભાગ ખરાબ થયું છે અને રિલેટિવલી ઉંમરમાં થોડું યંગ છે આપણે સાઠ વર્ષ સુધી નોર્મલી ગણવામાં આવે છે પણ ઇન્ડિયન્સ બાબતે આપણે ફોર્ટી ફાઇવ ફિફ્ટી સુધી આપણે ગણીએ જનરલી અને લિગમેન્ટ્સ આપણે સારું હોય અને એક જ ભાગમાં દુખાવા ચાલુ થઈ છે સમજો મીડિયલ કમ્પાર્ટમેન્ટ જે અંદરના કમ્પાર્ટમેન્ટ છે અંદરની સાઈડ દુખાવા છે બહાર નોર્મલ છે એ બધું આપણે સીટી સ્કેન ઉપર કે આપણે એમઆરઆઈ ઉપર પણ કન્ફર્મ કરવામાં આવે કે કાર્ટિલેજની કન્ડિશન સારી છે ગાદીની કન્ડિશન સારી છે અને જે ઝાટણીના જે ભાગ છે એ કંડિશન સારું છે તો આમ સમજો કે આખા સાંધાના અંદર બસ એક જ ભાગના પ્રોબ્લેમ છે એમાં આપણે યુટીઆરની ઓપરેશન થઈ શકે

ગુજરાતમાં સૌથી ઉભરતી અને આગળ પડતી હોસ્પિટલ્સની શ્રેણીમાં આવે છે આણંદ જિલ્લાના જ મૂળ ભાદરણના વતની શ્રી પંકજભાઈ પટેલનું એક સ્વપ્ન હતું કે આણંદમાં તો ખરું જ પણ સમગ્ર ગુજરાતમાં એકદમ ઉચ્ચતમ તકનીકી માળખા સાથે સારામાં સારી ઉત્તમ સેવાઓ પણ લોકોને ખૂબ વ્યાજબી દરે મળે એવી એક આખી હોસ્પિટલની શૃંખલા ચાલુ કરવી આનો શરૂઆત આણંદથી થઈ અને આણંદમાં હું ગર્વથી એટલું કહી શકું કે જે માટે લોકોને અમદાવાદ બરોડા બોમ્બે જેવા મોટા સિટીની અંદર તેમની આરોગ્ય જરૂરિયાત ખાસ કરીને જટિલ સેવાઓ આરોગ્ય સેવાઓ મેળવવા જવું પડતું હતું તે બધું જ આજે અમારા ચેરમેન શ્રી પંકજભાઈ પટેલના પ્રયત્નોથી અને મારા ડોક્ટર્સના પ્રયત્નોથી અમે એ આણંદમાં ઉપલબ્ધ કરાવી રહ્યા છે હાલમાં જ આપણે વાત કરીએ મુજબ કે અમેરિકા જેવા વિકસિત દેશોની અંદર ખૂબ જ તકનીકી એડવાન્સમેન્ટ સાથેની મેડિકલ સર્વિસીસ અવેલેબલ છે હવે એ બધી સેવાઓ આણંદમાં પણ અવેલેબલ છે અમેરિકા અલગ અલગ વિભાગની વાત કરીએ અલગ અલગ ડિપાર્ટમેન્ટની વાત કરીએ એમાં સૌથી અદ્યતન માળખું ઝાડસ હોસ્પિટલ આણંદમાં ઉપલબ્ધ છે પછી એ હૃદયની સેવા હોય રોગ હોય કે મગજનો કોઈ રોગ હોય આ દરેક સેવાઓ આણંદ ઝાડેસ હોસ્પિટલમાં ઉપલબ્ધ છે ખૂબ જ અદ્યતન તબીકી માળખા સાથે અને સંપૂર્ણ નિષ્ણાત ડોક્ટરની સેવાઓ સાથે હવે એમાં એક વધુ ઉમેરો થયો છે ઝાડસ હોસ્પિટલ આણંદમાં અમે અમેરિકન મેકનો મોકો ઓર્થો અને જોઈન્ટ રિપ્લેસમેન્ટ માટેનો રોબોટ આણંદ હોસ્પિટલમાં કાયમી ધોરણે ઉપલબ્ધ કરાવ્યો છે આજદિન છેલ્લા બાર વર્ષોની અંદર અમે આણંદ ઝાડસ હોસ્પિટલમાં બોતેર હજારથી વધારે જેટલા જોઈન્ટ રિપ્લેસમેન્ટ સર્જરીઝ કરી છે અને રોબોટિક જોઈન્ટ રિપ્લેસની શરૂઆત આ મહિનાથી જ કરવામાં આવી છે અને આજે તેર તારીખ સુધીમાં અમે ઓલરેડી પાંચ જેટલી રોબોટિક સર્જરીસ કરી ચૂક્યા છે જેના પરિણામો અત્યંત પ્રેરણાદાયક અને દર્દીને ખૂબ જ ફળદાયક નીવડ્યા છે આ રોબોટિક સર્જરીના ખૂબ ઉચ્ચતમ ગુણવત્તા સભર સારવાર જેનાથી ઇન્ફેક્શન મુખ્યત્વે ની રિપ્લેસમેન્ટ સર્જરી એક ક્લીન સર્જરી તરીકે જાણવામાં આવે છે અને એમાં ડોક્ટરની નિપુણતા આવડત ઓપરેશન થિયેટર્સ અદ્યતન માળખું અને રોબોટ આ બધાનો જ્યારે સમન્વય કરવામાં આવે ત્યારે ઝીરો ઇન્ફેક્શન સાથે બેસ્ટ આઉટકમ સાથે દર્દીને ઓપરેશનના દિવસથી જ એમની મોબિલિટીની ફ્રીડમ મળી જાય છે આ હેતુસર ઝાડસ હોસ્પિટલના હર હંમેશના જે પ્રયત્નો છે લોકો સુધી અદ્યતન ખૂબ જ એક્સપિરિયન્સ અને સ્કિલફુલ ડૉક્ટર્સની ટીમ સાથે વ્યાજબી દરે સેવાઓ પૂરી પાડવાનું અમારું જે ધ્યેય છે એ ધ્યેય અમે સતત પ્રયત્નો કરીને કામ કરીને લોકો સુધી પહોંચાડતા રહ્યા છે અમને આશા છે કે અમે વધુ સારી રીતે હવે સફળપૂર્વક ઇવન રોબોટિક રિપ્લેસમેન્ટ સર્જરીઝ લોકો સુધી પહોંચાડી શકીશું અને લોકોને મોબિલિટીનું એમના લાસ્ટ એજ સુધીનું ઇવન એસી નેવું વર્ષના વ્યક્તિ સુધી પણ એમની મોબિલિટી જળવાઈ રહે એ પ્રમાણના સંપૂર્ણ પ્રયત્નો અમારા યથાર્થ રહેશે સૌને સુંદર આયુષ્ય તંદુરસ્ત અને મોબિલિટી પણ એટલી સારી મળી રહે તેવા પ્રયત્નો અમારા હર હંમેશા રહેશે થેન્ક યુ હેલો ભુજ તો કેમ છો તમે આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે જેમાં કિડ્સવેર ગર્લ્સવેર બોયઝવેર અને વેર અને વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ જેમાં તમને કિડ્સવેરમાં વેર સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં કુર્તી ટોપ એન્ડ કોટ સેટ બેસ્ટ પ્રાઇસથી સ્ટાર્ટ થાય છે તો જેન્ટ્સ મેં બી મિલ જાયગા બોસ લેધર જેકેટ બ્રાન્ડ પેન્ટ્સ એન્ડ ચેક શર્ટ્સ ફોર્મલ શર્ટ્સ ટ્રેક પેન્ટ્સ પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે